DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજી તાલુકાની નાની પરબડી ગામે સીમ વિસ્તારમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ધોરાજી તાલુકાના નાની પરબડી ગામની સીમમાં ભેદી સંજોગોમાં વિમલ સાગઠિયા નામના યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને ગામમાં ચકચાર મચી ગઈ હતી. જો કે પરિવારજનોએ વિમલ સાગઠિયાની અજાણ્યા યુવાનોએ હત્યા કરી મૃતદેહને મંદિર પાસે મૂકીને હત્યારાઓ ફરાર થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પરિવારજનોએ વિમલ સાગઠિયાને ફાંસો આપીને હત્યા કરી મૃતદેહને મંદિર પાસે ફંગોળીને જતા રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. નાની પરબડીમાં યુવકનો મૃતદેહ મળતા હત્યા કે અન્ય કારણોસર મોત થયું હોવાને લઈને ચર્ચાઓ જાગી છે. ધોરાજી તાલુકા પોલીસે આ બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સત્ય હકીકત બહાર આવશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. ત્યારે આ ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી હાથ ધરવામાં આવશે તેમ પણ જાણવા મળી રહ્યું છે.
અમારા માસીના દીકરાને મારી નાખવામાં આવ્યા છે. એની નોંધ લેવી અમારે નથી જોતી. મારા માસી અટાણે હાવ દોયા થઈ ગયા છે. એને ગાંધો ચડાવવાને બદલે તારેના દીકરાને કેમ ગાંધો ચડાવે? એને માનતા લઈ લઈને એને ભગવાન પાસે માંગ્યો તો અત્યારે એને કોઈ હસાયું નથી. એનું કોણ અત્યારે એને માનતાના લીધેલા છે. એને અમે અમારા ન્યાય જોઈ, ન્યાય. અત્યારે લોકો ચાર જણે મારે છે, દરેક ટૂંકા દઈ દીધા છે. આ છોકરાને બચાવવા માટે છોકરો ખૂબ કર્યું છે, એના હાથમાં પર કોલા છે. એને ન્યાય નથી આપો, એને ન્યાય નથી આપો. અમારે ખૂબ ખૂબ આભાર. એની વાંહે કોઈ કરવા વાળું નથી. તમારી પાસે અમે બે હાથ જોડી અને માફી માંગી છીએ, અમારે ન્યાય જોઈએ છે.
હું દીવાબત્તી કરવા આવ્યો અહીં મંદિરે, ત્યારે આ પોઝિશન મેં આની લાશ જોઈ અને એની ગાડી પડેલી જોઈ.
હા, તમારું શું થાય?
મારા કાકાનો દીકરો ભાઈ થાય.
એટલે ક્યાં એને કેવી રીતે લાશ, શું લાગ્યું એને, કઈ લાગ્યું કે શું?
એવું કાંઈ મેં જોયેલું નથી, ત્યાં પડેલો હતો, બરોબર.
હા હા
મેં લાશને સ્પર્શ કરેલો નથી.
હા હા.
પછી અહીંથી હું નીકળી, દીવાબત્તી કરી, મેં મારા કાકાને અને કાકીને બોલાવ્યા, એના મા બાપને, કે ભાઈ તમારો વિમલો ક્યાં છે? તો કે એ સાંજનો નથી આવ્યો. મેં કીધું એ મંદિરે, આપણા દાદાના મંદિરે, મંદિરની દિવાલે પડ્યો છે, એની ગાડી ન્યા છે.
શું
તમને શું લાગે છે?
હે હા, મર્ડર કોઈ બનાવ બનેલો છે
શું લાગે, મર્ડર છે, શું છે? કોઈનીમાં શંકા છે તમને?
ને આપણે ને અજાણતા એવું કોઈનું નામ હું દઈ શકું એમ નથી.
મારું નામ લાલજીભાઈ નરસિંહભાઈ સાગઠિયા, ગામ નાની પરબડી. અમારા ભાઈનો દીકરો જે વિમલભાઈ ઉકાભાઈ સાગઠિયા, એને રાત્રે આવી રીતે ગળા ફાંસો કે કોઈ કારણ એનું મોડર્ન કરી નાખેલ છે અને લઈ અને પછી સાઈડમાં મોટરસાઇકલ અને પોતાને કોઈ માણસો આ શિવવાડીનો મેન રસ્તો છે વાડીવાળાનો, ત્યાંથી નીકળતા કોઈ દેખે નહીં એટલે મંદિરના આડે આ રાખી અને ભાગી ગયેલ છે.
શું કહેશો, કેટલા કેટલા સમયના અંદરમાં થયું હતું?
આ 10 વાગ્યાને કે 11 વાગ્યાના ગાળામાં કરીને આ તો સવારમાં અમને જાણ થઈ. અમારા દાદા પરિવાર છે અહીંયા, અમારા સાગઠિયા પરિવારના સુરાપુરા દાદા, ત્યાં દીવાબત્તી કરવા આવતા અમારો ભત્રીજો એને આ જોયું અને અમને જાણ કરી.
કોણે કર્યું હોય છે, કઈ શંકા કોઈની ઉપર?
હવે શંકાપદ હવે આમાં કેવી રીતે ખબર પડે સાહેબ?
તમે શું કહેશો આ બાબતે?
અને આ બાબત જ્યાં સુધી પોલીસ ખાતું આની કાર્યવાહી તાત્કાલિક નહીં કરે ત્યાં સુધી એની ડેડ બોડી લેવામાં આવશે નહીં.
યોગેશભાઈ ભાષા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે નાની પરબડીના યુવાન વિમલભાઈની ડેડ બોડી લઈ આવવામાં આવી છે. વિમલભાઈનું નજરે જોતા, ડેડ બોડી જોતા લાગે છે કે મર્ડર થયું છે. જે બાબતે પોલીસ પણ અહીંયા ઉપસ્થિત છે અને આની જે પંચનામાની વિધિ હાલે છે. સાથે સાથે જે આરોપીઓએ મર્ડર કર્યું છે, જેની ઉપર શંકા છે, આરોપીઓના નામ આપ્યા છે પોલીસને. પોલીસ આ આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરે અને એની ઉપર ગુનો દાખલ કરે એવી અમારી માંગણી છે. અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારશું નહીં અને આના જે કાંઈ પરિણામો આવશે એના જવાબદાર ધોરાજીની તાલુકા પોલીસ રહેશે.